પ્રદેશ ભાજપ ઓબીસી મોરચાના મહામંત્રી ભરતભાઈ પટેલના નેતૃત્વમાં દમણ જિલ્લા ભાજપના દુનેઠા મંડળના પ્રમુખની ચૂંટણીનો કાર્યક્રમ યોજાયો. Dadra Nagar Haveli અને દમણ દીવ પ્રદેશ ભાજપ ઓબીસી મોરચાના મહામંત્રી ભરત પટેલના નેતૃત્વમાં દુનેઠા મંડળ ખાતે મંડળ પ્રમુખની ચૂંટણીનો શાનદાર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ભાજપના રાષ્ટ્રીય મહામંત્રી અરુણસિંહે ખાસ ઉપસ્થિત રહી માર્ગદર્શન આપ્યું હતું. જેમાં પ્રદેશ પ્રભારી દુષ્યંત પટેલ અને પ્રદેશ અધ્યક્ષ દીપેશ ટંડેલે પણ હાજર રહી કાર્યકરોનું મનોબળ વધાર્યું હતું. પ્રદેશ ભાજપ ઓબીસી મોરચાના મહામંત્રી ભરત પટેલ અને મંડળના ઉપપ્રમુખ ભાવિક પટેલે યોગેશ મંગુ પટેલને મંડળના પ્રમુખ માટે પ્રસ્તાવિત કર્યો હતો, જેમાં દુનેઠાના તમામ 8 બૂથો દ્વારા સર્વસંમતિથી યોગેશ પટેલને મંડળના પ્રમુખ તરીકે ભાજપના રાષ્ટ્રીય મહામંત્રી અરુણસિંહના હસ્તે નિયુક્તિ પત્ર સુપ્રત કરવામાં આવ્યો હતો. દરમિયાન દુનેઠા મંડળના અધ્યક્ષ તરીકે યોગેશ પટેલની વરણીની જાહેરાત થતાં ફટાકડા ફોડી અને મીઠાઈઓ વહેંચી આનંદ ઉત્સવ મનાવવામાં આવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન ભાજપ કાર્યકર્તાઓ દ્વારા એક વિશાળ બાઇક રેલી પણ કાઢવામાં આવી હતી. આ પ્રસંગે પ્રદેશ ભાજપ ઉપપ્રમુખ નવીન પટેલ, પ્રદેશ ભાજપ ઉપપ્રમુખ મહેશ અગારિયા, દમણ જિલ્લા ભાજપ પ્રમુખ એસપી દમણિયા, દમણ જિલ્લા પંચાયતના અધ્યક્ષ જાગૃતિબેન પટેલ, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ બાબુ પટેલ સહિત મોટી સંખ્યામાં ભાજપના પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
मैं चलते ही वहाँ पूछा था, कौन लड़का बहुत तेज है भाई, नेता बहुत आगे जाकर के बहुत बड़ा नेता बनेगा, ऐसा भरत पटेल जी बहुत तेज तर्रार। अभी पूरे देश भर में चल रहा है, मंडलों के चुनाव हो रहे हैं और यह भारतीय जनता पार्टी में आज जो मंडल अध्यक्ष का चुनाव हुआ है, आप देखें कि पूरे जनता के सामने आज जो मंडल अध्यक्ष हैं उनकी घोषणा हुई है, सक्रिय सदस्य भी थे। यह भारतीय जनता पार्टी में लोकतंत्र है, उसी लोकतंत्र के नाते एक मंडल के चुनाव में इस प्रकार से लोग उमड़ करके आए। अन्य पार्टियों में लोकतंत्र नहीं है, लोकतंत्र केवल और केवल भाजपा में है, जो अभी आपको सामने देखने को मिली है।
આજે અમારા દુનેઠા મંડળમાં જે અમારો દુનેઠા મંડળનો 8 મંડળ, એ મંડળના જે કમિટી બનાવવામાં આવી, દરેક બૂથમાં 10-10 મેમ્બરોની નિયુક્ત કરવામાં આવેલી અને આજે મંડળ અધ્યક્ષનું નિયુક્ત કરવા માટે ભારતીય જનતા પાર્ટી તરફથી ભારતીય જનતા પાર્ટીના અતિથિ આપણા જે રાષ્ટ્રીય મહામંત્રી અરુણસિંહજી સરજી આવેલા અને પ્રદેશના અધ્યક્ષ તેમજ પ્રદેશના પ્રભારી ગામના સરપંચ, જિલ્લા પંચાયતના અધ્યક્ષ અને ભાજપાના, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને મારા દુનેઠા ગામના ભાઈઓ, બહેનો અને યુવાનો મોટી સંખ્યામાં આજનું આ જે ઇલેક્શન પ્રક્રિયા, જે મંડળનું ઇલેક્શન થયું, કરવામાં આવ્યું અને અધ્યક્ષ ચૂંટવામાં આવ્યો. આજે દુનેઠા ગામના જે યુવા નેતા યોગેશભાઈ પટેલને અધ્યક્ષ રૂપે દુનેઠા ગામમાં બનાવવામાં આવ્યા અને આજના આ ભારતીય જનતા પાર્ટી દ્વારા એમને અધ્યક્ષ બનાવવામાં આવ્યા છે. અને હું આશા રાખું છું કે દુનેઠા ગામ તેમજ યોગેશભાઈ ભારતીય જનતા માટે ખૂબ સમય આપશે, ખૂબ કામ કરશે અને ભારતીય જનતા પાર્ટીનો જે અમારા દુનેઠા ગામમાં 100% ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે અને ભારતીય જનતા પાર્ટીનો ઝંડો લહેરાવશું એવી આજની આ જે રીતના માહોલ, દુનેઠા ગામના જે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહીને મંડળને અધ્યક્ષ બનાવ્યા, તેમાંથી આપણે વિશ્વાસ છે કે આપણા દુનેઠા ગામમાં ભારતીય જનતા પાર્ટીનો ઝંડો કાયમી.